આપણા એરિયાના સાહેબ મોટા ભાગના ડાયાલિસિસ અહીંયા થાય છે.
250 ડાયાલિસિસ છે.
કોવિડમાં સાહેબ આપણે 5000 patient, 100 patient પર 100 સીટ હતી આપણે, 100 પર.
કોવિડમાં તો 100 બેડ્સ.
આપણો આખો સ્કીન ડિપાર્ટમેન્ટ અહીંયા છે.
લાવો ભગત સાહેબ, હાડ છે એકદમ ઉપરનું લેયર હો.
ચોકલેટ લેયર છે ને.
બસ ચલો.
હવે તો હું ખાસ એટલું કહું કે કોઈ પેશન્ટ એવું હોય કે જે એફોર્ડેબલ ના હોય, છતાં આ લોકોને ફોન કરીને કીધું કે ભાઈ જોઈ લેજો, તો નીકળી જાય. એક વખત છોડી દે કે ભાઈ ચલ પૈસા નથી ને વાંધો નહીં, પણ કામ થઈ જાય.
એવું કહેવાય કે
આ અમારી ફેસિલિટી આ છે અમની જોડે કે અમે ફોન કરીએ કે સાહેબ આમાં જોઈ લેજો, સક્ષમ નથી તો સચવાઈ જાય પેશન્ટ, ટ્રીટમેન્ટ થઈ જાય.
આ અને છે ને અમે આત્મીયતાના ભાવનાથી કરી, બેઝિકલી આત્મીયતાના ભાવના છે.
હમણાં આટલા વિક્ટોરિયા રાણીપના બધા બીજેપી વર્કર્સ, સામાન્યમાં સામાન્ય કાર્યકર બધા અહીંયા
એટલે કાર્યકર્તાઓ માટેની એક ફેસિલિટી આ એક સૌથી મોટામાં મોટી છે કે કોઈ કાર્યકર્તા ફોન કરે કે સાહેબ થોડુંક આની અંદર જોઈ લેજો, તો અહીંયા.
વિના મૂલ્ય એફઓસી જોવાનું, કન્સલ્ટિંગ કશું નથી. આપણે કોર્પોરેશનના હોય કે.
આપનો પરિચય આપજો.
હું હર્ષદ પટેલ, ધારાસભ્ય, સાબરમતી વિધાનસભા. આજે મારા વિસ્તારની પ્રતિષ્ઠિત હોસ્પિટલ ત્રીસા હોસ્પિટલ દ્વારા આગામી સમયને ધ્યાનમાં રાખી નવી કેટલીક મેડિકલ વ્યવસ્થાઓ ઊભી કરવાનો એક નમ્ર પ્રયાસ થયો છે. એમાં એક કેથલેબ, જે વર્તમાન સમયની અંદર બિલકુલ વાઢકાપ કર્યા સિવાય દર્દીને કાર્ડિયાક અને ન્યુરોલોજીકલ જે કેટલીક ટ્રીટમેન્ટ આપવા માટે એક અદ્યતન મશીન, જે કદાચ અમદાવાદની ગણમાન્ય હોસ્પિટલમાં એકાદ બે હોસ્પિટલમાં જ છે, એવું એક સુંદર મશીન અહીંયા લાવી આ વિસ્તારના બિલકુલ મધ્યમ વર્ગીય પરિવારના જે લોકો છે એ દરેકને સુંદર સેવા આપવાનો એક નમ્ર પ્રયાસ થયો છે. એની અંદર અમને બોલાયા ઇનોગ્રેશનમાં. સાથે સાથે સ્કિન ડિસીઝ, વર્તમાન સમયમાં પ્રદૂષણના કારણે, કેટલાક ભોજનની અનિયમિતતાના કારણે કે જાણે અજાણે પણ વ્યક્તિઓ નાના મોટા ચામડીના રોગોથી પીડાય છે, તો એવા સમયે એમના પણ આવા જ રોગો, જેમાં કોઈ ઇમરજન્સી નહીં હોતી પણ દરેક વ્યક્તિ એના માટે ટચી હોય છે, તો એ એવા સ્કિનના રિલેટેડ પણ કેટલાક ડિસીઝ છે એની સુંદર સારવાર માટેની પણ વ્યવસ્થા ડૉક્ટર દ્વારા અહીંયા ગોઠવવામાં આવી છે. એનું પણ અહીંયા ઇનોગ્રેશન થયું. મારી સાથે અમારા સન્માનીય ભારતીય જનતા પાર્ટીના આગેવાન અને નારણપુરાના લોકપ્રિય ધારાસભ્ય જીતુભાઈ પણ ઉપસ્થિત છે. હું પુનઃ આ ત્રીસા હોસ્પિટલ, જેણે સુંદર મજાની વ્યક્તિઓની સેવા કરી, કારણ કે આમ આપણા સંસ્કૃતિમાં એવું કહેવાય છે કે જનસેવા એ પ્રભુ સેવા, તો વ્યક્તિઓની સેવા દ્વારા જે એમનામાં વિશ્વાસ સંપાદન કર્યો છે અને એના બંને આ નવા નજરાણા અમારી ગરિમામય ઉપસ્થિતિમાં જ્યારે શરૂ કરી અમને એના માટે ઇનોગ્રેશનની તક આપી છે, એ બદલ અમે હૃદયપૂર્વક શુભેચ્છા આપી આ વિસ્તારના બધા જ દર્દીઓ વતી હૃદયપૂર્વક પ્રાર્થના કરીએ કે એ બધા જ લોકોને એમને જરૂરી સુંદર પ્રકારની સારવાર એ અહીંયાથી એ ઈચ્છે એ પ્રકારે મળી રહે. ધન્યવાદ.
સાહેબ, ત્રીસા હોસ્પિટલ દ્વારા દર રવિવારે ગામડાઓમાં કેમ્પ કરવામાં આવે છે નિઃશુલ્ક, એમાં એ વિશે શું કહેશો?
સ્વાભાવિક જાહેર જીવનમાં પડ્યા પછી એક મત ઉપર ચોક્કસ આવ્યા કે સરકાર એકલી બધું જ ના કરી શકે. આવી હોસ્પિટલો, આવા એનજીઓ, સમાજસેવી સંસ્થાઓ જ્યારે પોતાની સોશિયલ ડ્યુટી સમજી એ પોતાના નજીકના વિસ્તારની અંદર, એ ચાહે પોતાનું વતન હોય અથવા તો પોતાના કાર્યક્ષેત્રની આજુબાજુનો વિસ્તાર હોય, ત્યાં ખરેખર જરૂરિયાત હોય ત્યાં સમયાંતરે આવા પ્રકારના કેમ્પોનું આયોજન કરી નિષ્ણાત ડૉક્ટરો, જે ડૉક્ટરની કન્સલ્ટન્ટ ફી 1000 2000 રૂપિયા હોય એવા ડૉક્ટર મિત્રોની ટીમ સાથે એ વિસ્તારમાં જવાનું અને આવા બધા જ લોકોને એડવાન્સ જાણ કરી પોતે નાની મોટી આવી કોઈ તકલીફથી પીડાતા હોય તો એનું ચોક્કસ એમને માર્ગદર્શન મળી રહે અને એમની આગામી સારવારની એમની જોગવાઈ પણ થાય એવા સુંદર મજાના દર રવિવારના અહીંયા આ ત્રીસા હોસ્પિટલ દ્વારા આયોજન થાય છે. અને અત્યાર સુધીમાં એમણે હજારો આવા લોકોને, પેશન્ટોને તપાસી એમને જરૂરિયાત મુજબ મદદ કરી છે. એ માટે પણ હું અહીંયા તૃષા હોસ્પિટલનો હૃદયપૂર્વક વિધાયક તરીકે આભાર માનું છું.